મેંદાનો ઉપયોગ કર્યા વગર જ ઘઉંના લોટમાંથી ખૂબ જ સહેલી રીતે બજાર કરતાં પણ સ્વાદિષ્ટ અને ક્રિસ્પી ફરસી પૂરી બનાવવા માટે અડધી ચમચી જીરું અને અડધી ચમચી અજમાને અધકચરો ખાંડી લઈશું. બે ચમચી ઘઉંનો લોટ લઈને તેમાં આપણે પીસેલો મસાલો નાખી દઈશું, સ્વાદ પ્રમાણે મીઠું, બધાને મિક્સ કરી લઈશું. હવે બે ચમચી જેટલો રવો આપણે એડ કરવાનો છે. રવો નાખવાથી એકદમ સરસ બનશે. હવે અડધી વાટકી જેટલું અહીંયા ગરમ કરેલું ઘી લઈ લેવાનું છે. તમે ઘી અને તેલ મિક્સ કરીને પણ લઈ શકો છો. તો અહીંયા ગરમ હોય એટલે આ રીતે ચમચીથી હલાવવાનું, પછી ઠંડુ થઈ જાય તો આ રીતે આપણે હાથેથી સરસ રીતે ઘઉંના લોટમાં મોણ આપી દેવાનું છે. આ રીતે તૈયાર થઈ જાય ને પછી આપણે અહીંયા આ ઘીને સાઈડ ઉપર રાખી દઈશું, આગળ ઉપયોગ કરીશું. અને પાણી લઈ લેવાનું છે. તો ખૂબ જ ઓછું ઓછું પાણી એડ કરતા જઈને આપણે એક સરસ લોટ તેનો બાંધી લેવાનો છે. વધારે કઠણ પણ નહીં રાખવાનો અને વધારે ઢીલો પણ નથી રાખવાનો. તો પાણી થોડું થોડું ઉમેરીને આપણે અહીંયા લોટ તૈયાર કરી લીધો છે. હવે આ લોટને આપણે દસ પંદર મિનિટ રેસ્ટ ઉપર રાખી દઈશું. અને અહીંયા આપણે જે ઘી બચ્યું છે ને તેમાં બે ચમચી કોર્નફ્લોર નાખીને સરસ મિક્સ કરીને મૂકી દેવાનું. અને લોટને આપણે ચેક કરી લઈશું તો સરસ સેટ થઈ ગયો છે. પંદર મિનિટ માટે મૂકી દીધો હતો અને લુવા બનાવી લીધા છે. હવે આપણે એક એક લુવો લઈને આ રીતે પાતળી રોટલીની જેમ વણી લેવાનું છે. આ સાઈઝનું વણવાનું અને આટલું પાતળું રાખવાનું. તો આ રીતે આપણે ચાર રોટલી વણી લેવાની છે ટોટલ. તો અહીંયા હું બે તમને વણીને બતાવું છું. તો એ જ રીતે આપણે તમારે ચાર રોટલી તૈયાર કરી લેવાની, પાતળી એકદમ વણવાની છે. અને હવે આપણે એક રોટલીને આ રીતે રાખવાની અને તેની ઉપર જે આપણે ઘી અને કોર્નફ્લોર મિક્સ કર્યું હતું અને મિશ્રણ તે આ રીતે લગાવી દેવાનું, બધી બાજુએ સારી રીતે લગાવવાનું. અને એની ઉપર ઘઉંનો કોરો લોટ બે ચપટી છાંટી દેવાનો. પછી બીજી રોટલી મૂકવાની અને બીજી રોટલી પર એ જ પ્રોસેસ કરવાનું. આપણે જે તૈયાર કરેલું મિશ્રણ લગાવવાનું, ચપટી જેટલો ઘઉંનો લોટ છાંટી અને ત્રીજી રોટલી મૂકી દેવાનું. એ રીતે આપણે ટોટલ ચાર રોટલી મૂકી અને આ રીતે તેને વાળી લેવાનું છે રોલની જેમ. કઠણ હાથે વાળવાનું એટલે સરસ વણાઈ જાય. અને ત્યાર પછી આ રીતે થઈ જાય તો હાથેથી આ રીતે થોડુંક કરી લેવાનું હળવા હાથે. અને એક છરી લઈ લેવાની અને બંને બાજુથી આ રીતે પહેલાં તેને કટ કરી અને કાઢી લઈશું તેની કિનારી ઉપર. સરસ જો આ રીતે કાઢી લઈએ તો તેના જે રોલ છે ને સારા થાય. તો આ રીતે તેને કટ કરી લેવાના તેના લુવા. અને ત્યાર પછી એક લુવો લઈ લેવાનો આ રીતના અને તેને થોડોક આપણે હમતા હાથથી હલકા હાથે પ્રેસ કરી દેવાનું. આની ઉપર મૂકી અને હળવા હાથે પ્રેસ કરી અને ફરીથી વેલણ લઈને તેને હળવા હાથે વણવાનું. આ રીતના થોડીક મોટી કરી લેવાની પૂરીને. તો અહીંયા આપણે આ જ રીતે બધી જ પૂરી વણીને તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો આની પૂરી ઉપર વણેલા પણ પડ દેખાઈ રહ્યા છે. આ રીતે જો અમે બધી પૂરી વણીને તૈયાર કરી લીધી છે. અને અહીંયા ગરમ તેલમાં આપણે બધી જ પૂરીઓને સરસ ક્રિસ્પી થાય ને ત્યાં સુધી ફ્રાય કરતા જઈશું. એક બાજુથી સરસ શેકાઈ જાય ને પછી જ આપણે તેને બીજી બાજુથી પલટાવવાની છે અને આ રીતે સરસ કલર આવે અને ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરી લઈશું. જો તમારે ફૂલ વીડિયો જોવો હોય તો મારી ચેનલ યુટ્યુબ ચેનલ કિચનની વાતો ઉપર આ વીડિયો અપલોડ કરેલો છે, તમે જરૂરથી જોજો. અને આ પૂરી છે ને બજાર કરતાં પણ સરસ બની છે, સ્વાદિષ્ટ બની છે અને ખૂબ જ સરસ તેનો ટેસ્ટ આવે છે. તો જરૂરથી બનાવજો તમે પણ દિવાળી ઉપર. અને જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઇક કમેન્ટ પણ જરૂરથી કરજો. તો જુઓ જેટલી ક્રિસ્પી બની છે આ પૂરી. તો ચાલો મળીએ નવા વિડીયોમાં.